મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગાંધીનગરમાં એસીબી અધિકારીઓની પ્રથમ ચિંતન શિબિરનો પ્રારંભ થયો. આ અવસરે મુખ્યમંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રીએ ભ્રષ્ટાચાર સામે મક્કમતાથી જન આંદોલન ઉપાડ્યું છે. ખોટું કરનારાઓને સજા આપવાની શરૂઆત પ્રધાનમંત્રીના નેતૃત્વમાં થઈ અને આજે ઝીરો ટોલરન્સનો ધ્યેય સાકાર થઈ રહ્યો છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ એસીબીના અધિકારીઓને પ્રોત્સાહિત કર્યા અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં પોતાનું અગ્રીમ યોગદાન આપવા આહવાન કર્યું.
તમારા હકનો પગાર, તમારા હકના લાભ
મળી રહ્યો છે અવાજ?
જો તમને સમયસર ના મળે
અવાજ મળી રહ્યો છે?
અને એ લાભ જે તમારો હક હોય છે એ દર મહિને સમયસર તમારી બેંકમાં જમા ના થાય અને એ તમારો લાભ લેવા માટે જો તમારે કોઈને કમિશન આપવું પડે તો તમને ચાલશે ખરી?
જો. હવે હવે જુઓ.
જેને ચાલે એ નહીં બોલતા, બાકી આજે બધાને બોલવાની છૂટ છે. ભાઈ, ચાલશે તમને લોકોને? હજી 2-5% લોકો મને ધ્યાનમાં છે જે નથી બોલતા. વાંધો નથી, 2-5% લોકો પર મારું ધ્યાન પૂરતું છે, એ બહુ ચિંતા નહીં કરતા. જો તમને તમારા હક, તમારો લાભ સમયસર ના મળે તો ના ચાલે.